તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ નીલપર પાટીએ, જઈ રહ્યા છીએ રાપર. ખજુરભાઈ આવી રહ્યા છે, તો આમ નામ છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ રાપર. તો ફાઇનલી મિત્રો આપણે રાપર આવી ગયા છીએ અને હવે જાશું સીધા ખજુરભાઈ કને. આવ્યા હતા મહારાજની ઓફિસે. મેહુલભાઈ અને અજયભાઈ આપણી સાથે છે મહારાજ. તો ચાલો આપણે નીકળીએ હવે સીધા ખજુરભાઈ કને.
જોડાવા માટે આપ સૌને અહીંથી હાર્દિક આમંત્રણ આપું છું. આપ સૌ તેલ યાત્રામાં જોડાઓ અને ખજુરભાઈ યુવક મિત્રો સૌ યુવાન મિત્રોને નમ્ર વિનંતી કે આપ આ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપશો તેવું ગજાનન એજન્સી વતી આપ સૌને નમ્ર વિનંતી. આ તેલ યાત્રાની અંદર જોડાવા માટે જય જય ગરવી ગુજરાત.
કાપવા પડે, ગમે એટલા પલ્લા કાપવા પડે, પોગી જવાનું છે આપણે. પણ તમામ મારા કચ્છી ભાઈઓને ખાસ કહેવાનું કે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ, અમારા ભાઈઓનું સરસ મજાનું આઉટલેટ ખુલી ગયું છે અહીંયા. એટલે હવે તમારા ઘરમાં કોઈ પણ સારા પ્રસંગ હોય, તેલ ક્યાંથી લેવાનું? પાછું માથામાં નાખવાનું તેલ નહીં લઈ આવતા. આ ખાસ તમામ લોકોને કહેવાનું, હવે સીધો જ આવું છું બાઇક રેલીમાં.
થોડી રાહ જો, બધાને ફોટા પાડવા દેશે મારા ભાઈઓ. પાંચ મિનિટ ખમો ખાલી, બધાને ફોટા પાડવા દેશે.
ભેગું કાંઈ આવવાનું નથી, એટલે આજે જ મોજમાં રહેજો. અને તમારી ઘરે તમારા રસોડાની અંદર હું હોવું જોઈએ? ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું સિંગ તેલ. ઓર્ડર માટે આયા નંબર આપી દીધા છે. અને ખાસ જેટલા ગુજરાતીઓ છે તમામનો ખૂબ ખૂબ આભાર. I love you.
હા, તારા રહન ઓલા પ્રમોશન કરી નાખું, કરી નાખો કરી નાખો. કોઈને પણ શેલડીનો રસ પીવો હોય તો રાપરમાં બસ સ્ટેશનની સામે જોઈ શકો છો તમે, આ બાઈક અને આવી જવાનું. મામા ભાણેજ પણ આયા પીવા, ભાણેજ નથી, એનો મોટો ભાઈ છે ભાણેજ નો, જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ રાપરમાં રોયલ હોટલે જમવા માટે. જોઈ શકો છો મેહુલભાઈ આપણી સાથે છે, અજીમભાઈ, ધીરુભાઈ પણ આપણી સાથે છે. મિત્રો આપણે આવી ગયા છીએ ભરતભાઈની વાડીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હવે બીજો વ્લોગ પણ ચાલુ થશે.
આમ જો પેટ્રોલ આપવા આયા હતા વીડી ભાઈ ઠેઠ ગાગોદર થી અહીંયા રવા.
હા, શું કહો?
હા શું મારા બાપ ના હમ બાપ ના હમ બ્લોગર, હું ખોટું નથી બોલતો.
તો મિત્રો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો હવે બીજો વ્લોગ પણ આપણે ચાલુ કરશું, તે પણ આગલો વ્લોગ જોઈ લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.